નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સમતા વિસ્તારમાંથી વિપુલ પ્રમાણમાં ગાંજાનું વેચાણ કરનાર ઇસમને વડોદરા SOGએ ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના ગોરવા સમતા વિસ્તારમાંથી વિપુલ માત્રામાં માદક પદાર્થો, વનસ્પતિજન્ય જથ્થો વડોદરા શહેર SOGએ ઝડપી પાડ્યો છે. જે અંતર્ગત વડોદરા શહેર એસઓજી દ્વારા પૂર્વ વિસ્તારમાં આવેલ અમૃતનગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાંથી વિપુલ માત્રામાં જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. વડોદરા એસઓજી ટીમને ચોક્કસ બાતમી મળી હતી, જે બાતમીના આધારે એસઓજી અને પંચોની ટીમે રેડ કરી હતી, જેમાં વનસ્પતિ માદક પદાર્થની ચકાસણી માટે એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી હતી. તો આરોપી આકાશ પુરુષોત્તમભાઈ બુદેલાના ઘરેથી આ ગાંજો મળી આવ્યો છે, જેમાં એક કિલો છસો ગ્રામનો ગાંજો વડોદરા SOGને મળી આવ્યો છે. આરોપીને ઝડપી પાડી એસઓજી દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ મામલે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ ઊંઘતી ઝડપાઈ છે, જેને લઈને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ ઊંઘતી ઝડપાતા અનેક સવાલો ઉભા થયા છે.
આકાશ પરસોત્તમભાઈ બુધેલા નાઓ પોતાના રહેણાંક ઘરની અંદર ગાંજાનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા હતા એવી SOGને ઇન્ફોર્મેશન મળી, જે આધારે આજ રોજ એસઓજી અને પંચોની ટીમ સાથે રેડ કરેલ છે અને એક કિલો અને છસો ગ્રામની આસપાસનો ગાંજો કબજો કરેલ છે કબજે કરેલ છે અને અત્યારે આગળ આ બાબતે જરૂરી એફઆઈઆરની તજવીજ હાથ ધરેલ છે. Thank you very much.
સાહેબ, એફએસએલની ટીમ પણ પહોંચી હતી.
એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી અને એમને પોતાની ટેસ્ટિંગ કિટથી કન્ફર્મ ગાંજો છે એવું આપને પ્રાઇમરી જણાવેલ છે, જે આધારે હવે આગળ આપણે મુદ્દામાલને સીઝ કરીને એફઆઈઆરની કાર્યવાહી હાથ ધરી છે. Thank you.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.